એકદમ ટેસ્ટી, હેલ્ધી આવી મીઠાઈ એકવાર બનાવી લેશો ને તો વારંવાર બનાવવાનું મન થશે. એકદમ પરફેક્ટ બને છે. તો ચાલો બનાવીએ. એના માટે આપણે થ્રી ફોર્થ કપ ઘી લેશું અને એ જ વાટકીથી આપણે બે વાટકી ઘઉંનો લોટ લેશું. તો કોઈ પણ વાટકીનું માપ સેટ કરી લેવાનું અને રેગ્યુલર રોટલીનો આપણે જે લોટ હોય ને એ લઈ લેવાનો. થોડી વાર ઘીમાં શેકશો ને આ રીતે શેકાઈ જશે. પછી અડધો કપ બેસન લેશું અને બાકીનું ઘી પણ એડ કરી દઈશું. સારી રીતે રોસ્ટ કરી લેશું. પછી એક ચમચી ફરીથી ઘી એડ કરીશું અને હવે આપણે એમાં નાળિયેર એડ કરીશું. તો જેટલું આપણે બેસન લીધો છે ને એટલો જ આપણે નાળિયેરનો પાવડર લેવાનો છે. એને પણ શેકી લેશું. પેનને સાઈડમાં મૂકીશું. એક કપ ખાંડમાં અડધો કપ પાણી એડ કરી એક તારની ચાસણી તૈયાર કરી લેશું. આ રીતે ઘાટી થઈ જાય ને એટલે આ રીતે ચેક કરી લેવાની. પછી આ જે ચાસણી ગરમ ગરમ હોય ને ત્યારે જ આ પેનમાં એડ કરી અને સરસ રીતે મિક્સ કરી દેવાનું. અહીંયા તમે ડ્રાયફ્રૂટ એડ કરી શકો છો. હવે આ રીતે સરસ ભેગું થઈ જાય ને પછી કોઈ પણ પ્લેટમાં સેટ કરી લેવાનું અને ઉપરથી આ રીતે ફ્લેટ કરી દેવાનું. ઉપરથી અહીંયા હું ખસખસથી ગાર્નિશ કરું છું. ઠંડુ કર્યા પછી કટ કરી સર્વ કરીશું તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય.